નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે નાગડકા મુકામે માન્ય શ્રી હરેશભાઈ ખાચરની વાડીએ આવેલા છીએ. એમ અને જે લગભગ સતત આ ખેતરમાં 2 થી 3 વર્ષથી સતત જીરુના એકનો એક જ પાક કરે છે, છતાં પણ આ જીરામાં સુકારો કે મારે આવતો નથી અને વારંવાર એ પાણી પણ જીગરથી પાય છે, છતાં પણ સુકારો આવતો નથી. આમ કહેવાય છે કે ખેતી ખાચરની, તો આ ખાચર ભાઈએ કે બાપુએ આમાં શું કર્યું છે એ જાણવા માટે હું અને સંદીપભાઈ સાહેબ આવેલા છીએ અને હરેશભાઈનો પરિચય આપું. લગભગ આના આગળના વર્ષે પણ એ દવા અમારી દુકાનેથી લીધી હતી, આ વર્ષે પણ અમારી દુકાને દવા લીધેલી છે. અને એ કહે છે કે ભાઈ તમારે કે જીરાની દવા લેવી હોય તો કે વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરમાં ધુડાભાઈ પાસેથી જો જીરાની દવા લો તો તમારે કે હુકારો આવે નહીં. તો મેં બાપુને કીધું કે બાપુ હું નહીં, પણ જે આ દવાનો કમાલ છે, મારો કઈ કમાલ છે નહીં, પણ જે અદામા કંપનીની ટેકનોલોજી તમે વાપરો છો એ દવાનો કમાલ છે.
હમ
તો આપણે સાહેબ તમે હરેશભાઈને પૂછો કે આ એમણે કઈ રીતે ટ્રીટમેન્ટ કરી અને કેટલો આ માસ્ટર કોપર અને પ્લમ્બરનો ઉપયોગ કરેલ છે આ જીરામાં. અને અત્યારે આખું ખેતર જોઈ શકાય છે, તમે જીરાનો કલર જુઓ, અત્યારે એના માળ જે બંધ થઈ ગયેલા છે એ પણ તમે જોઈ શકો છો. આખું ખેતર હવે આમ ધીરે ધીરે ભૂરકાવા તરફ જઈ રહ્યું છે. અને આજે 10 તારીખ થઈ છે, 10/1/2026 નો સમય 2026 ચાલુ થઈ ગયું છે અને અત્યારે જીરાનો કલર જોઈ શકાય છે. લગભગ અમે ઘણી બધી જગ્યાએ ફિલ્ડમાં જોયું, પણ આટલું સરસ મજાનું જીરું નાગડકા સિવાય ક્યાંય જોવા મળેલું છે નહીં.
નથી.
અને આપણે જે આના આગળના વર્ષે જે કહેવત આપી છે કે ખેતી પટલની નહીં પણ કે ખેતી ખાચરની, એ કહેવત એમને ખરેખર સાર્થક કરી બતાવી છે. તો સાહેબ તમે હરેશભાઈને પૂછો કે આમાં શું ટ્રીટમેન્ટ કરી છે અને બે વસ્તુ એમને જણાવો.
હમ નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ સાલ હરેશભાઈ જે પ્રગતિશીલ ખેડૂત છે નાગડકા ગામના, એમને માસ્ટર કોપ અદામા કંપનીનું વાપરેલું છે. એક એકરની અંદર 400 ml આપણે પાણી યાર પીવડાવવાની ભલામણ કરીએ છીએ. એ પ્રગતિશીલ ખેડૂત મિત્રે એવું કીધું કે ના સાહેબ, 400 ml નહીં, હું એક એકરની અંદર 1 લીટર દવા પાઈશ. બરાબર? તો આવો જાણીએ એમનો પ્રતિભાવ. હરેશભાઈ, આવું તમે કેમ કર્યું? માસ્ટર કોપ દવા એક એકરમાં કેટલી પાઈ?
એક એકરની અંદર 1 લીટર.
1 લીટર. તો કેવું લાગ્યું રિઝલ્ટ? શા માટે?
આ નજર સામે જ દેખાય છે કે આ જીરું, મારું જીરું 12મા મહિનાની 27 તારીખે આપણે પાણી ચાલુ કર્યું સાહેબ.
હમ હમ બરાબર.
અને આ મારી જમીન એવી છે સાહેબ, બે બાજુ આ પડાની અંદર ઢાળ છે, એટલે કાંકરિયા છે એના હિસાબે તાણ પડી ગઈ, દાણ વરિયાળી બેસવાનું ચાલુ થઈ ગયું આની અંદર.
હમ હમ બરાબર. હમ હમ
અને એક માળ કમ્પ્લીટ બે ગયો. અને સતત ઈ સમય એવો હતો સાહેબ કે શિયાળા જેવું હવામાન નતું, ઉનાળા જેવું હવામાન, તડકો જ એટલો સતત આવતો હતો.
હમ હમ હમ
તો આને પાવ નહીં ને તો આ જીરું વીઘે 5-6 મણ જ ઉતરે.
બરાબર.
તો પછી મેં ધુડાભાઈને એવું કીધું, ધુડાભાઈ મારે જીરાને પાવું છે.
હમ હમ
તો ધુડાભાઈ એવું કીધું કે 5 વીઘે 1 લીટર માસ્ટર ક્રોપ આપો.
લીટર. હમ
મેં એવું કીધું 5 વીઘે લીટર નથી આપવું, 2.5 વીઘે મારે લીટર આપવું.
હમ હમ બરાબર
આ જીરું રહ્યું 15 વીઘાનું જીરું છે સાહેબ, આની અંદર 6 લીટર મેં માસ્ટર ક્રોપ પાવામાં આપ્યું.
બરાબર.
અને આ વર્ષે મેં પાણી આપ્યું.
હમ
ગયા વર્ષે મારે જીરું સુકાતું હતું, તો મેં ધોડાભાઈને મેં વાત કરી કે લીલો સુકારો આવી ગયો, ઘણી કંપનીની દવા છાંટી પણ એની અટક્યો નહીં.
હમ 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 બરાબર.
આજ ગયા હોય તો બે છોડવા હોય, આવતીકાલે ટૂંકમાં ગયા હોય તો વધતું ગયું.
હમ વધતું જાય. બરાબર.
તો મને એમને એવું કીધું કે માસ્ટર ક્રોપ છાંટો.
હમ
એક પંપની અંદર 40 ml નાખી અને મેં માસ્ટર ક્રોપનો છંટકાવ આપ્યો તો જીરું જે લીલો હુકારો હતો એ અટકી ગયો.
હમ હમ હમ
એ જીરું મારે ગયા વર્ષે વીઘે 11 મણ ઉતર્યું.
હમ
આ ખેતરની અંદર હતા એમાંય વીઘે 11 મણ ઉતર્યું.
હમ હમ હમ
અને આ વર્ષ બીજું છે આ જીરા માટેનું. ગયા વર્ષે કપાસ કાઢીને જ જીરું કર્યું હતું અને આ વર્ષે કપાસ કાઢીને જ જીરું કર્યું છે.
બરાબર.
એટલે મારું એવો અનુભવ છે કે જીરું આપણે પાવવું હોય તો માસ્ટર ક્રોપ મૂક્યા વગર જીરું પાવાનું નહીં.
હમ હમ બરાબર
એટલે આનેથી સુકારો નથી આવતો ટૂંકમાં.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પોતે નજર સમક્ષ સાંભળ્યું કે હરેશભાઈ પ્રગતિશીલ ખેડૂત એવું કહે છે કે જો તમારે જીરુની ખેતી કરવી હોય, સફળ રીતે કરવી હોય તો પાણી એકલું પાતા નહીં, માસ્ટર કોપ વગર તમારું જીરું પાકશે નહીં. ટૂંકમાં લીલો સુકારો અને પીળો સુકારો તમારે જડમૂળથી સાફ કરવો હોય અથવા તો શરૂઆત થઈ હોય અને ત્યાં ત્યાં ઊભો રાખવો હોય સુકારાને, તો અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું માસ્ટર કોપ એક એકરની અંદર 400 ml લેખે પાણી સાથે તમે પીવડાવશો તો એ તમારો સુકારો ત્યાં ત્યાં ઊભો રહી જશે, આગળ વધવા દેશે નહીં. અને એડવાન્સમાં આપ્યું હશે તો સુકારો આવવાની પ્રક્રિયા 90-95% સુધી ઘટી જાહે.
બીજું સાહેબ, જ્યારે આ 12મા મહિનાની 27 તારીખે મેં પાણ પાયું ને પછી 4 દિવસ ગયા ને પછી એવો સતત ઝાકળ આવ્યો ને સાહેબ, તો એવી બીક લાગતી હતી કે આ જીરું હવે અમે પાવામાં ભૂલ કરી ગયા, આ જીરું પાવાનું નતું, આ જીરામાં આપણે કાળીઓ આવી જાય છે.
હમ હમ હમ
માસ્ટર ક્રોપ હતો એની હિસાબે સાહેબ આ જીરાની અંદર કાળિયાનો એક પણ છોડવાની અસર નથી.
બરાબર. નજર સમક્ષ તમે ખેડૂત મિત્રો જીરુની સ્થિતિ અત્યારે જોઈ શકો છો કે જીરું એકદમ લીલુંછમ ઊભું છે, કોઈ પણ પ્રકારના સુકારાની સમસ્યા નથી અને જીરું એકદમ કિલ્લોલ કરતું ટટ્ટાર ઊભું છે, કહેવાનો મતલબ. હવે આ ખેડૂત મિત્રનું જે કેવું છે એ જ મારું તમને કેવું છે ખેડૂત મિત્રો, કે જો તમે જીરુની ખેતી કરતા હોય તો તમે કાળી ચરમીનો રોગ કે બીજો કોઈ પણ રોગ સરળતાથી કવર કરી શકશો, પણ હુકારો એક વખત તમારા ખેતરમાં ચાલુ થયો તો એ ઊભો નહીં રહે. એના માટે એક જ સોલ્યુશન છે, એ છે અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું માસ્ટર કોપ. એક એકરની અંદર 400 ml પાણી સાથે પીવડાવો કે ઉપરથી સ્પ્રે કરો, કોઈ પણ રીતે તમે માસ્ટર કોપ દવાને જીરુના પાકની અંદર આપી શકો. જીરું સિવાય જેટલા શિયાળુ પાક હોય, ધાણા છે કે ચણા છે કે કોઈ પણ શિયાળુ પાક હોય, પણ એમાં જો સુકારાની સમસ્યા હોય તો એમાં પણ તમે માસ્ટર કોપ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો.
તો અત્યારે બીજા પણ એક અમારા ખેડૂત છે, એમનો પણ આપણે પ્રતિભાવ લઈએ કે આ ખેતરમાં વાપર્યું છે તો તમને કેમ લાગ્યું છે?
બહુ સારું લાગ્યું. આ માસ્ટર કોપ ન પાયો હોત તો આ જીરું રત જ નહીં, કારણ કે બીજા નંબરમાં 60-5 દિવસનો પાક થાય એટલે અરમાગોટ પણ છાંટવું જરૂર છે જીરા.
બરાબર.
ન છાંટો તો જીરાનું બગડવાની શક્યતા રહેશે અને છાંટો તો બગડવાની શક્યતા રહેતી નથી.
નથી.
તો આ વાપરવાથી આમ ઘણો બધો ફાયદો થયો ને?
બહુ ફાયદો. અદામાનો માસ્ટર કોપ એ છાંટવું જ, પાવું જ પડે અને
બંને રીતે ચાલે.
હા, ચાલે.
ટૂંકમાં જીરાનો ટૂંકમાં ખેડૂતનું કહેવું એમ છે કે ભાઈ આ જીરા માસ્ટર કોપ ને ફેમ્બર બંને પાણી સાથે ચાલે અને સાટવામાં ચાલે, એનો ઉપયોગ જો વ્યવસ્થિત કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. અહીંયા એક ડેમો પણ આપેલો હતો, કલરમાં ફેર છે હરેશભાઈ?
આ જયારે પાયું ને આપણે જયારે પાતા હતા ને તો બે કેરાની અંદર માસ્ટર ક્રોપ ને ભેગું આપણે આપેલું છે. બે કેરાની અંદર ઓલા બે જે કેરા રહ્યા ને એની અંદર તમે જુઓ એમાં આમાં
ફ્લેમ્બર. હમ
એ તો આંતરો ફેર પડે છે.
બે માં ફેર છે.
તો ટૂંકમાં જે આ ફ્લેમ્બર્સ અને માસ્ટર કોપર જે આપ્યો છે એ આંતરો પડે છે.
અમે આને છંટકાવમાં લેવી છે. ગયા વર્ષે મેં 10 લીટર છાંટ્યું હતું, ધુડાભાઈ પાસે આખી પેટી લીધી હતી.
હમ
આખી પેટી.
અને આજે તે બીજું મારું જીરું જે નાનું જીરું છે ને એની અંદર 2 લીટર મેં છાંટ્યું છે.
હમ
અને બીજા જીરા હજી મારા છે એની અંદર હજી આનો સ્પ્રે કરવાનો છે.
હમ ટૂંકમાં જીરુમાં કે ચણામાં જાંબુડિયાનો જે પ્રશ્ન આવે, નાના જીરામાં, મોટા મોટા જીરામાં કે નાના ચણામાં, નહીં ઇવન 45 દિવસની ફ્લાવરિંગ અવસ્થાએ, એ જાંબુડિયાની અંદર પણ માસ્ટર કોપ ટેકનોલોજી એટલું જ અસરકારક રીતે કામ કરે છે ખેડૂત મિત્રો. તો નામ યાદ રાખજો ખાસ ખેડૂત મિત્રો, માસ્ટર કોપ કોપર સલ્ફેટ પેન્ટાહાઇડ્રેટ 24% ઝેર છે, એમાં કોપર તત્વના રૂપમાં 6% છે. અને ભળતા નામથી સાવધાન રહેજો ખેડૂત મિત્રો. આવી ટેકનોલોજી ફક્ત ઇઝરાયેલી કંપની એટલે કે અદામાની પાસે જ છે, બરાબર? તો માસ્ટર કોપ એટલે માસ્ટર કોપ.
તો ખેડૂત મિત્રો અહીંયા અત્યારે આખા ખેતરમાં જોઈ શકાય છે. આમ જોવા જઈએ તો કે જીરામાં એવું કે ખેતર બોલે એ સાચું. ઘણા બધા ખેડૂતો એમ કે ભાઈ કંપની વાળા અમુક ડબલા બતાવે પણ એમાં એનું રિઝલ્ટ મળે નહીં. અહીંયા તમે ખેતરમાં જોઈ શકો છો, ખળે ખબર પડે, એમાં ખેતરમાં ખબર પડે દવા કે આ પ્રોડક્ટ કેવી છે બાપુ,
હા.
હમ
બરોબર છે? એટલે કે ખેતર બોલે એ સાચું. અને હરેશભાઈ નું એવું કહેવાય છે કે આપણે ગઈ વખતે મિટિંગ કરીને ખેતરમાં આપણે જોયું હતું કે એક વખત કે ખેતી જોઈ હોય તો કે પટેલ ભાઈઓ કરતા ખાચર ભાઈઓની ખેતી અત્યારે નાગડકામાં દિવસે ને દિવસે સુધારા ઉપર આવતી જાય. એટલે આપણે ગઈ વખતે કહેવત આપી હતી, મેં પોતે મારા મનથી હું બોલ્યો હતો કે ખેતી પટેલની નહીં પણ કે ખેતી જોઈ હોય તો ખેતી ખાચરની.
હમ.
એ સાથે અમે આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર.